હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ khana pina foodsમાં. તો આજે આપણે ફરી એક વખત ગણપતિ બાપાના ફેવરિટ એવા modak બનાવીશું, પણ એક અલગ રીતે, એટલે કે આજે આપણે ટોપરા પાકના modak બનાવીશું, જેને બનાવવા એકદમ સહેલા છે. તો ચાલો હવે આપણે તેને બનાવવાનું શરૂ કરીશું. તો તેના માટે મેં અહીંયા 1 કિલો જેટલો માવો લીધો છે. માવાને મેં આ રીતે ખમણી લીધો છે અને ત્યાર પછી મેં અહીંયા 800 ગ્રામ જેટલું ટોપરું લીધું છે અને તેની સામે 1 કિલો જેટલી ખાંડ લીધી છે. હવે આપણે એ ખાંડને એક મોટા તપેલામાં એડ કરીશું અને ત્યાર પછી આપણે તેમાં આ રીતે ખાંડ ડૂબી જાય એટલું પાણી એડ કરીશું. ટોપરા પાકનું એકદમ સિમ્પલ મેજરમેન્ટ છે. તમે જેટલો માવો લ્યો છો એટલી ખાંડ લેવાની છે અને જેટલો માવો લ્યો છો એનાથી થોડું ઓછું એવું ટોપરું લેવાનું છે. આપણે ખાંડ અને પાણીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે તેને ઉકાળીને એક તારની ચાસણી લઈ લેવાની છે. 5 મિનિટ જેટલો સમય થાય એટલે આપણે તેમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું. આપણે જ્યારે ચાસણી લઈએ છીએ ત્યારે આપણે ગેસની ફ્લેમને એકદમ હાઈ રાખવાની છે, જેથી કરીને આપણી ચાસણી જલ્દી આવી જાય. તમે જોઈ શકો છો આ રીતે એક તારની ચાસણી આવી જાય એટલે આપણે તેમાં માવો એડ કરી દઈશું. એક વાતનું ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, માવો એડ કરતી વખતે ગેસની ફ્લેમને આપણે એકદમ લો કરી દેવાની છે, જેથી કરીને આપણો માવો નીચે ચીપકે નહીં. હવે આપણે માવા અને ચાસણીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. માવો મિક્સ થઈ જાય એટલે આપણે તેને નીચે ઉતારી લેશું અને તેમાં જે ગાંઠા છે એ આપણે ભાંગી લેશું અને ત્યાર પછી તરત જ આપણે ટોપરાનું છીણ એડ કરી દેવાનું છે. આપણે અહીંયા સૂકા ટોપરાનું છીણ લેવાનું છે અને પછી આપણે તેને ફરી એક વખત એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ ટાઈમે જો તમારે ઘી યા તો ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો એ પણ તમે એડ કરી શકો. ત્યાર પછી મેં જે modak બનાવવાનો મોલ્ડ આવે છે એ લઈ લીધું છે અને તેમાં આપણે ટોપરા પાકને ભરી દઈશું. આપણે તેને એકદમ ધીમા હાથે આ રીતે ડિમોલ્ડ કરી લેશું. તમે જોયું ને ટોપરા પાક modakને બનાવવો કેટલો સહેલો છે, તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. એવી જ રીતે આપણે બધા જ modak બનાવીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે ગણપતિ બાપાના ફેવરિટ એવા ટોપરા પાકના modak. તો આ ગણેશ ચતુર્થી ઉપર તમે પણ આ રીતે ગણપતિ બાપાને પ્રસાદમાં ધરાવી શકાય તેવા modak ઘરે જરૂરથી બનાવજો. અને મારી આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આગળ તમે કયા modakની રેસીપી જોવા માંગો છો એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.